નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ આણંદ લક્ષ્મી ચાર રસ્તા પાસે સર્જાયો અકસ્માત. આણંદ ડેપોની બસે ત્રણ ગાડીઓને લીધી અડફેટે. બસનો ડ્રાઈવર ડ્રાઇવિંગની દરમિયાન બેભાન જેવો થયો, અકસ્માત સર્જાયો. પચીસ જેટલા મુસાફરો બસમાં હતા સવાર. બસ ડ્રાઈવરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જાનહાનિ ટળી, વાહનોને નુકસાન. લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
છે કાકા તમે?
મારું અરવિંદભાઈ.
અરવિંદભાઈ, શું ઘટના બની?
આ બસ બરોડાથી ચકલાસી આવતી હતી. ડ્રાઈવર બે આણંદ જૂના બસ સ્ટેન્ડથી આ બાજુ નવા બસ સ્ટેન્ડ જતી હતી ચકલાસી જવા, અને આ બાજુ ડ્રાઈવર બેભાન થઈ ગયો ચાલુ એમાં. હું તો બુકિંગ કરતો હતો, ચાલુ એમાં જ એ ભાઈ પડી ગયા અને એમાં આ ઘટના બની.
કેટલા લોકોની ઇન્જરી થયેલી છે?
એ તો મને ખબર નહીં.
નુકસાન કેટલી ગાડીઓ?
બે ત્રણ ગાડીઓનું નુકસાન છે.
અને ડ્રાઈવર છે રિટાયર થઈ ગયેલા હતા?
હા, રિટાયર થઈને ફરી વાર આવેલા.
શું નામ છે ડ્રાઈવર?
મનુભાઈ, મનુ ડાયા.
કેટલા ટાઈમથી રિટાયરમેન્ટ પછી ફરજ બજાવે?
હમણાં જ આયા, લગભગ ચાર પાંચ મહિના થયા.